રામ રામ ડાયરાને હું છું સંજય, તમારું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મોજમાં હશો ને મોજમાં જ રહેજો. તો મિત્રો, અટાણે આપણે આવી ગયા એક નવો વ્લોગ લઈને. ઘણા ટાઈમ પછી આપણે વ્લોગ વીડિયો શૂટ કર્યો. એને પહેલાં એક વીડિયો નાખ્યો હતો, નવી ટ્રાય કરતા હતા આપણે કેવો બની એમ. તો વિડીયોમાં સારો રિસ્પોન્સ મળ્યો, છસો છસો કદાચ આવ્યા વ્યૂ, છ સુધી પૂગ્યા, પછી વધારે આગળ નતા ગયા. અને હવે હજી એવા વીડિયો બનશે, પણ એ હવે આપણે આ ચેનલમાં નહીં, હવે એ બીજી ચેનલમાં આવશે ને બીજી ચેનલ તમને નાખી દે લિંક ને બધું કરતા એ તો ખબર પડી જાય ધીરે ધીરે આપણે આગળ વધ્યું એટલે. તો અટાણે આપણે ખેતરમાં રખડી, અહીંયા જુવાર વાવી થોડાક ભાગમાં, પાણી બહુ ભરાતું હતું ત્યાં માંડવી ઉગે એમ નથી, તો ત્યાં જુવાર વાવી. આ લાઈન ને ભૂકો ને બધું ખડકાઈ ગયું ને એ બધું થઈ ગયું. હવે માંડવી તમને દેખાડ. ઘણા ટાઈમ પછી આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું ને એટલે થોડુંક આમ શું કહે અંદરથી ઉમરકા ઉપરે ઉમરકા, એટલે આમ દોઢ દોઢ મહિનો થઈ ગયો બ્લોગ નથી બનાવ્યો હોય ને. તો હલો તમને દેખાડી અમારી માંડવી કેવી થઈ, હલો દેખાડો. મિત્રો જોઈ શકો છો આ માંડવી છે, આ માલદા કાકાના ભાગમાં છે. આજે આ બધી દેખાય છે ને એ માલદા કાકાના ભાગમાં છે, એ અમે વાવી. આ આ છે એ અમારા ભાગમાં, જો ઓલો ડંગણા વાળું છે ને એ અમારા ભાગનું છે, એ વચ્ચે છે અમારે ડંગણા છે ને લાઈન છે એ અમારે વચ્ચે છે, એમ અમારા ખેતરની વચ્ચો વચ્ચે બધું જોઈ શકો છો. ઓલી બાજુ જે ડંગણા પછી થોડુંક મૂકીને એની જે છે બાબાની એની, આ બાજુ માલદે કાકાની. અટાણે આખા શું કહે હિમ ને બધું આ બાજુનો જેટલો ઈલાકો છે ને અમારા ગામમાં ને બધામાં, એટલે કે આ સૌરાષ્ટ્રનો જેટલો ઈલાકો છે ને એમાં તો માંડવી જ ઉગી ગયો છે, લીલી છમ. અમુક જણા એ કપાસ હોય એવો હોય કંઈક, અમુક જણા એ નવું હોય હોય. અને પાછળ વાં જુવારે થોડીક વાવી હતી, કેમ કે ત્યાં ઉગે એમ નતું, પાણી ભરાતું એટલું કેવરાવતું એટલે માંડોભાઈ ને દે ખડ ને ઉપાડે છે અમારા ભાગ્યા, મારે કાકાના ભાગ્ય એ જ કામ કરતા હતા. બાકી માંડવી કેવી છે એ કમેન્ટમાં કહેજો. આજે આપણે પાછો બ્લોગ બ્લોગ કામ કોમેડી વીડિયો બનાવવા જવાનો હતો, પણ ના શક્ય બન્યું, કેમ કે આપણે એક્ટર જે બધા હતા એ બે ત્રણ જણા કામમાં છે ને બીજા બધા રખડવા યાર, તે કંઈ વાંધો નહીં, પાછો ઘરે પાછો ગમે તો અહીંયા આપણે બનાવવાનું થાય તો બનાવીશું આવતા રવિવારે. કેમ કે બધા ભણવાવાળા જ છોકરા છે, બે વડા છે, ત્રણ વડા છે, હું એક ને બીજા બે, બીજા બધા ઝીણકા ઝીણકા છોકરા છે, એટલે ભણવા હોય ને એવું છે. રવિવાર શનિવાર હોય ને તો એ નવરા હોય. બાકી કમેન્ટમાં કહી દેજો કેવીક માંડવી છે. વડી બહુ થઈ ગઈ, હાય તમ સુધીમાં કદાચ તે પાટલામાં ફૂટકી જાય એમ કહેતા હતા બધા, મને તો આમાં ખબર ના પડે, ઓછી પડે, પહેલી જ વાર આવી એટલે.
આમ જોયેલ છે પણ વાવલ કોઈ દી નથી, આ પહેલી વાર છે વાવણું કર્યું હોય ને માંડવીનું. એને પહેલાં એકવાર જીરાનું કર્યું, એ કર્યું, એ તમને વિડીયામાં જ દેખાડ્યું તું. કંઈ વાંધો નહીં. હલો મિત્રો, આ જોયું એ તમે અમારી જોયું ને એ માંડવી છે ને કેવી છે એ તમે કમેન્ટમાં કહી દેજો. બાકી ગીત કેમ વાગતું હતું ટ્રેક્ટર વાળાને, એ મજા આવે ગીત વાગતા હોય, જોરદાર છે. બાકી આપણે હમણાં થોડાક દી પહેલાં ગયા હતા પટેલ કા, અઠવાડિયું દોઢ અઠવાડિયું થયું, ગેસ બહુ થતો હતી, એનો આપણે શું કે ટાઢો દેવરાવો અને અટાણ નામી ફરક છે. બાકી તો વધારે તો આપણે એવું કંઈ જાય નહીં, પણ આજ ખેરે કોઈ કે આમ સલાહ દીધી હતી કે જાવ ત્યાં, તે ગયા હતા ને નામી ફેર પડી ગયો. હનુમાન દાદાનું મંદિર છે ઉત્તરમુખી, જોરદાર. દોઢ દોઢ બે અઠવાડિયે થઈ ગયું. પંદર તારીખ, પંદર સોળ તારીખે ગયો તો, અને હા એટલે દસ દસ પંદર દિવસ, દસ દસ દિવસ છે, કેમ કે આજ પચીસ તારીખ છે. તો અટાણે તો આપણે રખડી આપણે ખેતરમાં, ખાઈ લીધું ને ખાઈને ડાયરેક્ટ જ હાલી નીકળ્યા. બીજું તો શું કેવું, બાકી તમારે કંઈ નવું આપણે જોવાનું મન થતું હોય તો આપણે બીજી ચેનલ બનાવી જ છે, એમાં જોઈ નાખજો. એક તો પવન કવરાયો, મોરા હરખા નથી રહેવા દેતો. કોમેડી વીડિયો હવે ચાલુ કરવાના જ છે. જીણકો એક વીડિયો કાલ બનાવ્યો હતો, કાલ નવરા હતા એટલે એ શોર્ટ વીડિયો છે એટલે મૂક્યું, તો જોઈ નાખજો. કદાચ આમાં જ મૂક્યું તો જોઈ નાખજો, નકર પછી આપણે ઇન્સ્ટાગ્રામમાં કે એમાં જોવું હોય તો એમાં મૂક્યું તો એમાં જોઈ નાખજો. તો હમણાં થોડાક ટાઈમ થયા વ્લોગ બનાવવાનું મૂક્યું તો એનું કારણ હતું કે નવરાત નથી આવતી. છેલ્લો વીડિયો હતો એ કદાચ રવિ આહિરવાળો હતો, બિરાદરવાળો, કાં પછી વોટર પાર્કવાળો હોય, બેમાંથી એક હતો. એના પછી તો ક્યાંય ગયા નથી આપણે, નથી નવરાતે નથી, માંડવી વાવવાનું બધું કામ ભેગું થઈ ગયું હતું. દોઢ મહિના થયા હું જવા નહીં કરતો તો વાં પટેલ કા અને રખડવા જવાનું હતું મારે, પણ ક્યાંય જવાનું નહીં, કેમ કે તમને તો ખબર છે એકચ્યુઅલી આપણે કામવાળા માણસ રહીએ, બીજી માણસ, એટલે પટેલ કા જે ગેસવાળું હું તમને કહું ને એ જ માટે જવાનું હતું. પણ છેલ્લે હમણાં પંદર તારીખે સોળ તારીખે આપણે ટાઈમ મળ્યો, ત્યાં સુધી મળ્યો નહોતો. કંઈ વાંધો નહીં, થઈ તો ગયું. હાલો તો હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ. અહીંયા સુધી જોયો તો ધન્યવાદ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો. આવજો, બાય બાય, તાતા, સી યુ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી જોતા રહેજો ને આપણે હવે કંઈક પાસે ચાલુ કરીશું ધીરે ધીરે, તો આવજો.